બોટાદ શહેરમાં પાળિયાદ રોડ પર આવેલ ગ્રાઉન્ડમાં ચાર ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં ચાર ટીમો હતી, જેમાં યોગી 11, ગજાનંદ 11, હિન્દુસ્તાન 11 અને આરડી 11. પ્રથમ ફેઝમાં દરેક ટીમે એકબીજા સામે મેચ રમી અને અંતે યોગી 11 અને ગજાનંદ 11 વચ્ચે ફાઇનલ મેચ રમાયું. ફાઇનલ મેચમાં યોગી 11ની ટીમના ખેલાડીઓએ ઉત્તમ બેટિંગ અને બોલિંગ બતાવ્યું અને તેઓએ સારા રન બતાવી અને વિજેતા થવામાં સફળતા મેળવી હતી, જેમાં વિજેતા તેમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ સ્થાનિક ખેલાડીઓ માટે એક ઉત્તમ મંચ પૂરું પાડ્યું અને રમતની ભાવનાને પ્રોત્સાહન મળ્યું. પારસ ગાંધી, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
અમિતભાઈ પટેલ. આજે આ મેચ રમાણી, એક તો અમારા ટીમ વર્કથી અને બહુ સારું આયોજન થયું છે.
આ વિજેતા કોણ મેચ છે?
આમાં અમારી ટીમ યોગી 11, આમાં અમે વિજેતા થયા છીએ અને બધા અમારા જે ખૂબ ટીમ વર્કથી બધા ખેલાડીઓ રમ્યા છે, બરોબર. આમાં નામ પ્રમાણે તો કાંઈ જરૂર નથી, બધા જ ખેલાડીઓને એક પણ ભૂલ નથી અને બધા ખેલાડીઓ ફૂલ ટીમ વર્કથી રમ્યા અને અમે ખાસી ઓલાથી વિજેતા બન્યા છીએ.
કઈ ટીમનું નામ શું છે?
અમારું ટીમનું નામ યોગી 11 છે.
તમારી સામે કઈ ટીમ હતી?
અમારી સામે આરડી 11 હતી.
ફાઇનલમાં બંને મેચ હતી?
ફાઇનલ મેચ અમારે ટોટલ ચાર ટીમ હતી. ચાર ટીમમાંથી બે નોકઆઉટ રાઉન્ડ પ્રમાણે બે ટીમ હારી અને બે ટીમ જીતી. એમાંથી અમે ફાઇનલમાં વિજેતા બન્યા અને વિજેતા અમે જંગી બહુમતીથી, ટૂંકમાં સારા એવા સ્કોરથી વિજેતા થયા છીએ.